હા મામા, એક વાત કહું?
હા બોણા. હા કે.
આપણે પેલા ચાર જણાની રાતે લેફ્ટ રાઈટ લીધી, બરોબર ની ખબર?
ઓલ્યા ગજબ કર, મજા આવી.
હે હે તે કોમ કરીએ, આજે ચારેના ઘેર વારા પરથી જઈએ અને મજા લેતા આવીએ. સમાચાર તો પૂછતા આવીએ, નોમ સમાચારનું અને કોમ મજાનું, બરોબર?
ઓહો.
પહેલું જ ઠેકોણો કરીએ, મગનિયા ઘેર જઈએ, બરોબર?
મગન ટોલો.
હા, મગન ટોલા ઘેર જઈએ, એના સમાચાર લેતા, પછી વારા પરથી બધાના સમાચાર પૂછતા પૂછતા સુખ શાંતિ ઘેર, બરોબર?
બરાબર બરાબર, અને જોઈશું છે, મજા આવશે.
લે હેડો તો. અરે મજા હશે, હેડો ને.
સારું સારું. લ્યા ભણા, આમના તો સીડીઓ છે ને મગનલાલ ના તો.
હા બોલો.
હે.
એના મગન લાલ મગનિયું કો કે મગનિયું,
લ્યા ભાઈ, કેવા બીવડાયા હે, થોડી મજા લે.
આજે જ મજા લેવાની, હેડો ખરા ખાલી.
અલ્યા મગનલાલ, ચો છે ભાઈ મગનલાલ? અલ્યા લાગે હ ઘરમાં.
એક વાત કહું મામા, તઈ ગમે તેટલી બૂમો પાડશે આપણી પણ વાપરશે જ નહીં, કેમ કે કાલ રાતનો પ્રભાવ એવો પડ્યો ને કે એમ કોણ ના હાથ ના પગ બધું સુન્ન જ થઈ ગયું છે.
પણ હોભળ તો ભણા, કેવા બિહાઈ ગયા કે ઓહરીમાં નહીં, ઘરમાં પેઠા લાગે. એટલે મગનલાલ, ઓ મગનલાલ, એટલે મગનલાલ, મગનલાલ, લ્યા લાલભાઈ, કેમ છો?
હા હા.
મગન કાકા,
ભાઈ, તું મને કાકા કે?
વો વો બોલો બોલો, ચમ મૂંઝ્યા હો?
મગની મગની કે તો.
હું ગયન છું એ ખબર પડે કે હું મગન્યું કહેતો હતો.
હે?
2 મિનિટ કોક તો લોચા. શું થયું મગન કાકા, ચમ આવી વાતો કરો અવળી અવળી યાર?
એટલે પેલું ટોરડું પેલું મગની એવું કોક કહેતો હતો ને ભાઈ. એટલે હા, મારું સપનું આવ્યું છે.
કોણ આવા સપના જોવો તમે? હું તો તમને મોન આપીને બોલાવું એટલે કાકા કાકા કરીને તો તમે આવા સપના જોવો.
આવો આવો આવો.
શું થયું હતી? તબિયત ખરાબ હે કે શું? કોઈ ઊંઝ્યા હો હજુ?
હવે રાતની વાતનો તાવ આવ્યો.
તાવ આવ્યો છે રાતની વાતનો? હે મોમા, બધું હસું જ નહીં રહેતું.
મેળ આવી ગયો.
તાવ ઘાટો હતો ને સંડાસે થઈ ગયું છે, પણ કે નહીં. તે જેવું હોય તે હાલ દવા બવા લીધી કે નહીં?
હવે દવા બીજી લઈને આવ્યો, હાલ તો સારું હતું, ફરક ફરક છે.
સારું હોય. ફરક છે. આ હા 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 હા, જબરજસ્ત તબિયત બગડી ગઈ હતી. એવું અચાનક હું થઈ ગયું ખબર ના પડી કોઈ.
અરે બાપરે, કેવું થયું?
ઓહો હો હો હો, ખરેખર અચાનક હારી તબિયત ખરાબ બહુ થઈ જાય માણસોની, નહીં ભાઈ?
હમ.
હા.
એ તો પછી કુની થાય છે એ તો હવે.
સહી હે. એ ભાઈ, તું ઉપરવાળાના હાથમાં તબિયત ખરાબ થવી ના થવી આપણા હાથમાં ચોય.
ના ના, નેચર વાળા નાખી.
કોક જોણી તું કે પોણી વાળવા જ્યાં તમે એવું કોક તો પછી કોક એવું હતું, બીમાર પડે તો
ના, આ તો હું ના ના મોમા મોમા કેવું થયું હે?
લાગે.
એ પાણી વાળવા ગયો હતો, પણ માથે હું હતી, ટોપી હતી એ ઊંચી હતી, વાયરો જબરો હતો.
ઓહો, કોણ ઢકો તા કે ને કોણ?
હા, એટલે ફોનમાં વાયરો ભરાઈ ગયો એટલે શરદીનો તાવ ને ભાવ બેઠી ગયો.
હા, કોણમાં ભરાઈ છે તમારા વાયરો?
હમ. કોનમાં કોનમાં.
કોણમાં મગજમાં જ ના ભરાય ને?
ના.
સારું હા,
આખા શરીરમાં વાયરો ભરાઈ ગયો ને એ તો બોલી ગયા, પણ બોલી એક જણે.
હસીની ખબર પડી જાય.
એ તો રહેવાનું એવું તો બરોબર.
હા, તો તબિયત હાચવજો
હાચવજો તને તબિયત હો.
એ હા હો.
હો.
હો, કોઈ આમ આગુ પાછું હોય, કોઈ ચિંતા હોય તો આમ કહેજો હો ને. અમે તો ભત્રીજા છીએ ને આ તો તમાર ભાઈ જ થાય ને હો.
અમે
હારું હારું.
મોમો ભોણો તમારા માટે જ બેઠા હો.
હો ને, દવા બવા ગળજો ટાઈમ ટુ ટાઈમ લાઈફ
એ હા.
હારું તાણ હો, તબિયત હાચવજો, અમે જઈએ
હો. હાચવજો તબિયત તાણ હો.
એ હા.
હો.
અને કોઈ કોમ જ કહેજો પા, શરમાતા નહીં.
ઓ
એ હા.
ઓવ, અત્યારે ઋતુ બહુ ખરાબ ચાલે
એ હારું હો.
હા
હો ને. મોમા આ તો ખાલી મોટા ભાગનું મોટું કેવું પડે તો વખત જતો ઠંડો હોય.
હા, મેળ આવી ગયો. હા હા, ગજબ કર્યો.
મોમા મગનના તો સમાચાર લઈ લીધા.
ગજબ.
હવે એક કામ કરીએ, પેલો ભોણો અને ચકીડો નહીં, હવે એ બેના સમાચાર લેતા, હવે એ બેના સમાચાર લેતા હેરજો.
હા, ઓ એમના ઘેર જઈએ ને, એમનું કેવું હોય જોતા આઈએ.
એમનું યાદ હાલત છે જેવી મગનની હતી ને એવી હેડત કરા, મજા આવી જા.
મજા આવે, મજા આવી જા, મજા આવી જા.
મોમા ચકીડે તો જબરજસ્ત બે ભયંકર તકલીફ નહીં હે હે એમ નહીં.
હા ભોણા, આ બાપડો ભોણો સેવા કરે હ ચકીડાના કોક શું લાગે એ?
આવો આવો લાલભાઈ, આવો. આય બાપા, આય ભાઈ.
હા ભોણા ભાઈ,
મજા મોળા ભાઈ.
મજા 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 હો.
આ શું બે ભાઈ છે ઓઢીને ઊંઘી હોય.
અલે આ રાતની વાત બીમાર થઈ ગયો ઈ ભાઈ.
ભૂત ભૂત
અરે અરે અરે
અલે આ જો ચમકી ગયો હો.
ચમચી હો,
ચમકી ગયો.
તાણ.
ભૂત શું થયું તારે?
ચોકન જ્યો તો?
અલે આ રાતે અમે પોણી વાળવા ગયા
હા,
હા,
તે અમારો થોડો હો ને અણબનાવ બની ગયો.
હમ, ઓહો,
કઈ બાજુ?
આપણો વલ્લો નહીં
ઓ વલ્લો,
ઓહો
અને આપણે પાણી પીએ બધો,
ઓવા
હા,
ધરણીનું પાણી આવે
ઓવા,
ઓહો ઓહો.
અહીંયા આગળ.
કે ઈ તો ભણભાઈ કોક બધા કેહ ખરા હો કે હા આપણું કોક સ ઈ એટલામાં.
એટલે મમ્મા કોઈ ના બધાની વાતો ના વાપરવાની હોય અને વાતો રાતમાં પોણી વાળવા ગયા ને એટલે ખાલી ખોટો ઈયનો ને ઈયનો પરસાયો પડી ગયો, જોઈ જોઈ એમાં ચમકી ગયો.
લે પણ છોકરા જેવું કરે હ.
અરે
લે આ કે ભૂત ભૂત કે હે ને, આ કોક કોને કોક જોયું લાગે હે.
ખરેખર મોમા એક વાત તો મોમા ભણો ભાઈ, તમારે તો ખરેખર એક તો તમારા ભાઈ બીમાર પડ્યો.
હમ,
અરે આ કોઈ નહીં ઉભો.
જો જો જો,
પણ હોય તો ખરેખર કોઈ ભૂતતું જ નહીં, ખબર નહીં. હા હા હા, હો જતું જવા દે, જવા દે, આપણે બોલાવો આપણે વાપરી. પછી હોય તો ઊંઘવાનું રહોડામાં, ખાવાનું રહોડામાં, કોઈ સમજણ જ નહીં પડતી શું હોય એને.
અલ્યા ભાઈ, અમારે તો બે ભાઈને તો ચેવું હોય તાણ.
એ મારું મને હા ના ના, બચારા બૈરા વગરનું એવું તાણે.
તો આજે તમે તો કોમનું કાજ કર્યા વગર તમે ગયા છો.
અલ્યા ભાઈ, એક વાત કહું લાલભાઈ, ભાઈ મંગા, દવા લઈને આવ્યો હું એની અને મારી એ
હા હા,
હે અલ્યો આ બચારો.
તાણ.
તમે બીમાર છો?
અલ્યા કાલની રાતના અમે બે જણા ઊંઘ્યા નહીં
આ ઓને વધારે શરદી લાગે.
એવું છે? બસ બસ બસ.
અને મને લઈને ઓમનો ઓમ હું કાલનો રાતનો ઓમનો ઓમ બેઠો હું.
હા, એક
અરે અરે,
અત્યારે તો ક્ષેત્રોમાં ગયો નહીં
એવું છે.
હે
તાણ.
હા, જવા દે જવા દે.
સો જતું, સો જતું. હા હો હો, અમે બેઠા નહીં હો.
હા, એક કામ કરો ભોળાભાઈ, આ દવા અસર નહીં કરે, આવું હોય તો પછી કોક લઈ જાઓ ભુવા ભુવા પેલું એ કરો કોક
હા પકડી પકડી.
ના ના, એ તો હવે સારું થઈ જાય,
ઝાડ ફૂંક કરાવો, ઝાડ ફૂંક.
એ તો થઈ જાય સારું. હું
હા, પણ આજે શું કરે યાર?
દવા લાયા
હા હા હા, તું નતો, બેહી જા, હુઈ જા હુઈ જા, તું હુઈ જા, સુખ શાંતિ.
ના ના, તું નતો, તું નતો.
તું નતો, તું નતો.
ડોક્ટરને બતાવી દીધું ડોક્ટરે કે ભાઈ આટલી દવા પૂરી કરો એટલે આરામ પડી જાય.
હા,
હા હા
આ તો તાવ મગજમાં પેહી ગયો ને એટલે આવું કરે.
હા, મગજ ઉપર અસર થઈ તાવની એમ કયો તાણ.
હા,
હા ઓ
એ બરોબર બરોબર. મોમા, એક વાત કરવી તમારે મારે.
હા કયો.
2 મિનિટ ભોણાભાઈ કહેજો, એક વાત કરવી છે.
એ હા, એ હા,
મોમા આમાવજો, આપણા ચકી વિશે જ વાત કરવી છે બચારા.
ઓહો શું
મામા તો પેલા મગનિયા કરતા હાલત ખરાબ. તો વિચાર કરો, આ મંગાની ટેકનિક કેવી હતી.
ગજબ, એક નંબર.
આ તો આજકાલ જાય જેવો થઈ ગયો યાર, એક જ રાતમાં ઘડીકમાં તો.
અને વિચાર કર, આ તો ખાલી તું ખાલી ભૂત બન્યો તો મને સાચું આવ્યું હોત તો આજે જાત.
રિયલ હોય તો હકીકત નહીં, ઈકણ નીકણ ટપચી જતા રહ્યો.
ઓહો લે, પણ આપણે એવું આમના જોડે વર્તન કરવાનું આપણને કશી ખબર નહીં. આપણે ભોળા ભાવે એમને ખબર પૂછવા આયા.
એમ જ કરવાનું.
હવે ખાલી એમને ખબર પૂછીને ઓથી ફટાફટ નીકળી જઈએ.
અને હવે આપણી હોય આ એટલે હવે કહી દઈશું કે ચકેડા વિશે થોડી વાત કરવા ગયા હતા. સારું કોઈ ભુવા બુવા નહીં એવું હોય ને. ચલો હેજો મામા, બચારાને સારું થાય, ફટફટ સારું થઈ જાય તારે.
લે ના ના ભાઈ, હલો ભાઈ, તારે દવા દારૂ કરાવજો અમને.
હા,
અને ના હોય તો કોઈ ભુવા ભોપાળા કે કોઈક મંત્ર બંત્ર જે કોઈ થતું હોય એ કરીને ચકીડાને હાજો કરજો
એ તો થઈ જાય હાથું તો. પણ હવે બે દાડા મારા વખો હન પાહો.
ભાઈ. હવે
તે કોઈ કોઈ મદદ જોઈતી હોય તો કહેજો, પણ શરમાતા નહીં યાર.
ઓહો
પેલી ભેંસોના હવારે ચારો જે પડે તો કાલનો લાયેલો એ
હા હા,
હા
નાખ્યો, પછી દોઈ આવ્યો હવારે જઈને ને પછી દૂધ ભરાયો ડેરીમાં જઈ.
બરોબર. હા,
હા, બચારે એકલા હાથે કેટલું થાય કે.
નહીં તો અમારે ચકીડો આજો હોય તો ચા લઈ આવે, દૂધ હું દોઈ નાખું ભેંસો તે ભરાય આવે દૂધ જઈ.
સાચી વાત હે. પણ દોડમ દોડ જાય.
બસ
આ તો આવું કરી એક કામ કરો, તમે લઈ જાઓ. મેં મારા મમ્માને વાત કરી હે, એ જગ્યાએ લઈ જાઓ. બે જતો ને સાઈડમાં, એમાં મમ્માને વાત કરવા જ ગયો તો.
એવું?
ઓવે
ઓહો, હું તમને કીએ હો.
મારા મમ્મા તમને કહે ને એના લઈ જાઓ ને.
આ શું હ?
ના મેલ દે, હુઈ જા હુઈ જા, કોઈ નહીં કોઈ નહીં, હુઈ જા હેડ.
હું શું
કોઈ નહીં ચક્કી, આ તો પેલા આપડે લાલભાઈ ને પેલો મંગો ને તાર ખબર કાઢવા આયા હી.
હુઈ જા હુઈ જા.
મેં હાથ પકડ્યો હો, ભૂત નહીં.
ઓહો ઓહો, હુઈ જા સુખ શાંતિ.
આ હોભળે નહીં ને એવી રીતના હું તમને કીએ મને ચો લઈ જવો.
હમ. એવું?
ઓવર નકા પાછો આવે ને આ ચમકેલો હોય ને અને પેલું નોમ હોભળશે ને તો આપણી હંગાતે નહીં આવે, લોહી પીશે.
હા, હા, એ વાત સાચી.
સમજી ગયા ને એટલે ખોંચી લઈ ગયો તો મમ્મા.
હા, બરાબર.
બરોબર.
તાણે હવે અમને હાચવજો, હટ કીએ હો.
પણ હટ કેજો હો.
હું તાર જીએ મેં કોઈ તકલીફ હોય, કોઈ પણ જાતનું મદદ જોઈતી હોય તો કહેજો, પા શરમાતા નહીં
એ હારું.
અને આપણે ગમે તેમ તો શેઠા પાડોશી હો.
હો. હો ને પેલા પેલા મગન કાકા નહીં, એ યુવાની ખબર પૂછવા જતા એ બચારા બીમાર થઈ ગયા, કોક તાવ ને આવ્યો હોબળી,
ઓ
ઓહો,
ઓ
તે યુવાની ખબર પૂછી ના આવ્યા હોબળી. એ તો કે તાવ આવ્યો કે રાતે પોણમાં જતો તે વાયરો કોનમનો બોનમ પઈ ગયો, તાવ આવ્યો, તે એરા બચારા જબ્બર બીમાર થઈ ગયા હોબળી. આનું હોય કે તમે બાજુમાં આવું અને થયું તાર શું કરશું?
ના તારે તબિયત હાચવજો ભાઈ.
હા તો મોમાં એક કોમ કરીએ તાણ, આપણે આયા છીએ ને આયા છીએ તો પછી હેડો તાણ પેલો મિત્યો ઘેર હશે અત્યારે,
હા કે
મિત્ર ઘેર જ છે હવારનો, બહાર જ નહીં નીકળ્યો નાખતો તાણ.
કોમો બોમો નહીં ગયો એવું એટલે તમે મિત્યારે ઘણો ટાઈમ થયો ભેગા થયા, હેડો થતા એ ભેગા થતા એ.
ભેગા થતા આવીએ. કે
હા બે દાણ ભણાભાઈ, કોઈ મદદની તકલીફ હોય તો કહેજો હે ને.
એ હા, આવજો હો લાલભાઈ. એ હા મંગા હો. એ હા.
તબિયત હાચવજો.
મોમા.
મદદની તો વાત, મદદ તો આપણે કરી હે.
હલો હલો,
બોલો બોલો ભોળાભાઈ બોલો.
લે મિત્યા, હું શું કહું,
મને શું ખબર હું કહો યાર તમે.
મારે વાત સાંભળ, હાલ ટીંગલો ના કરતું.
હા.
આપડે પેલો મંગો ને મોમો નહીં બે જણા
હા, ઓલું ભૂત કો કઈ યાર, ભૂત ભૂત.
ભૂત. હા
અને એનું પેલું મોમું.
હા,
પેલું 420.
બરાબર બરાબર. સાંભળ મારી વાત હવે તું.
હા બોલો.
એર્યા મને કીધું એમને કે પેલા મગન કાકાને ઘેરે જઈને આયા અને અમારા ઘેરે આવીને ગયા, બરાબર? એટલે એમને એવી ખબર નહીં કે આપણે એનો પ્લાન ઘડ્યો.
તમે જવાના હતા?
હું તો ઘેર હું ને એર્યા તાર ઘેર આવવા નીકળ્યા હી.
તો હું કહું છું, એરિયા તો આમ થઈને આવશે પેલા મેન રોડ ઉપર થઈ.
હા હા.
તો તમે ના હોય તો તમે મારા ઘેર આવજો ફટાફટ.
અને
શોર્ટમાં શોર્ટમાં થઈને.
લે પણ હું હોય એમ નહીં, લે બુડા, હું હોય ચકીડાને એમને એવું બતાવ્યું કે ચકીડો બીમાર થઈ ગયો, ખૂબ બીમાર થઈ ગયો. તે હું એને માથામાં પોતા નાખીને બેઠો હતો.
અમે તો નાટક બહુ કરેલા, ભૂત આવ્યું ભૂત આવ્યું. હા, એટલે મારા ભાઈ નહીં આવે હાલ.
સારું સારું હે ને.
તો એકલો સંભાળ લેજે.
તું હો ને નાટક કરજે, કોક પાવ બીમાર થઈ ગયો હોય ને એવું હો ને, શેરટી થઈ ગયું કે હો.
હવ
અરે યાર, એવું તો યાર.
ઓ ઓ માર ભાઈ કર એમને ભાઈ બે દાડા પછી આપણે ઓરિજિનલ એમને હે ને હાથ ચુકલીમાં એમને શેરટીયું કરી નાખીએ આપણે એમને.
એવું કરે ને તો એવું લાગે ને.
એ હારું હારું, હેડો.
એ હા, એ મેં મિત્યાને કહી દીધું હો, બરાબર.
મિત્ર તો કેવું નહીં ભાઈ, સંભાળ લે તો.
હા, પછી બે દાડા ચીડી એ મોંમાં ભોળાને ચેવું શેરટીયું થઈ જાય એ જુઓ તમે.
આપણે નાટક કરીએ એને રિયલ કરાવી દેવું હોય.
હા હા
મોમા જો મગનના સમાચાર લીધા, છળ છળ હ ચકીડાના ને પેલા ભોણાના સમાચાર લીધા.
હા, ઓવા ઓવા ભોણા જબર ભૂત ભૂત.
ચકીડો તો ભૂત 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 આવું કરે, બેની હાલત ખરાબ. બરોબર ત્રણ તો છે, હવે છેલ્લો મિત્યો રહ્યો. મિત્યાના સમાચાર લેતા એ હેડક ચમનું છે એની હાલત મજા આવશે, ખુશ ખુશ થઈ હેડો.
હા, ચમનું એને મજા આવશે, ખુશ ખુશ થઈ જાય.
હા મોમા,
મીતો મિતા તો આયા, પણ મીતો શું હ?
હા ભાઈ મિતભાઈ, એ આ મોમા શું મારી રીતનો ઊંઝ્યો?
એટલે હા,
એટલે મિતાભાઈ,
ઓહો હો, ખાટલો નહીં ના બે ખુરશીઓ ના બધું શું?
ઓહો,
હા, તો ઓમ જ્યાં હો ભાઈ.
આ બધું વચન આમ
અરે યાર, રાતનો દોડ દોડ કરું.
અરે ચોકન દોડમ દોડ કરી
સમનું થયું.
પેલું શેલરિયું થઈ ગયું છે.
ઓહો,
શેનાથી થઈ ગયો?
ઓવે ઓવે.
એવું શું ખાધું તું?
ખાધું તો કોઈ નહીં ભાઈ.
હા
હા હા,
રાતે મોડો આવતો તો ઘેર
હા
હમ,
અને જોઈ ગયો હારું એવું પેલું ચોઘડિયું કહેવાય ને, ચોઘડિયું પેલું ભાજી
ઓહો, હા,
હા
પડી કોઈ કહેવાય ચોઘડિયું,
ઓહો,
હા, મો ફોન આવ્યો, વાત કરી લઈએ. કોણ?
એ હા હા, મીતાબેન ઘેર છીએ અમે, આવીએ છીએ હો. હા, એમને ખબર પૂછવા આયા. હા, આવીએ. હા, કયો?
પેલું ચોઘડિયું ભાજી પડી ગયું કોઈ કહેવાય ને.
હા
હા, ચોગડી બાજી જીતું,
હા હા હા, એ
હા, ભાજી પડ્યું હતું, ભાજી તું.
બાજી જીતું.
જે બાજી પડી હોય જે
હા, એવું, હા
હા,
થયું હોય.
હા, તે
એવું તો ચેવું થઈ ગયું? એવું તો ચેવા બીવાણા હો તમે.
આ હારું ઘેર પેલી કોલગેટ પટી ગઈ હતી
હમ,
હા આજે મિતભાઈ બ્રશ કરવા જતા આવું થયું એ?
તે મુક વાળું બ્રશ લઉં. હા, બ્રશ કરવાનો હતો, જે બ્રશ લેવા જતો.
હા હા, એ હું સમજી ગયો, સમજી ગયો, બરોબર. ઓકે, કોલગેટ નથી તમારી જોડે એમ?
ઓહો,
બરોબર. પણ આ જબર તકલીફ થઈ હો ખરેખર તો પછી.
જબર એટલે તો મંગાત વાત છોડી દે.
ઓહો હો, તે
હું આખી રાતનો પાંચ પાંચ મિનિટે પાંચ પાંચ મિનિટે સીધું સંડાસ સંડાસ સીધું ઘર બે કરું.
ઓહો હો, હે ભાઈ મંગા,
હવે તો મારો પગ નવો બધું પતી ગયું.
હા
આ તો સારું હો કા ભાઈ, આવે તો જાય તે થોડું એવું મર્યાદા મેં પેટ ને છે કોણું કોણું રાખ્યું હોય ને.
હા
ઓવા ઓલે, હા હા, વાંધો નહીં હો, સીધું ટકમાં.
મોમા, એ મોમા, મોમા એક વાત કહું?
હા, ઓહો ઓહો, લેવલ અસલ.
સીધું લેવલ આવી જાય ને.
મોમા વાત કહું એક.
હા,
તો હસો નહીં, રાગે રાગે જબરજસ્ત દીધી.
અલ્યા. ઓવા.
પેલો મગનીયો, તમે મગન લાલ લાલ કરતા હતા, આખો આખો લાલ થઈ ગયો.
હમ. ઓવલ.
અને પેલો ચકીડો એનો
આનો વાયકલ સીધું ઓનલાઈન.
અને વાંધો નતો યાર.
મજા આવી
બસ હસો નહીં એવો બધો અભિનય ત્યારે જરે બતાવશે.
ગઈ ભાઈ.
તે તમે હવે હોયથી તો આમ બે પગ આમ નાસી ખુરશીમાં બેઠા તો ઊભા તો નહીં થઈ શકતા હોય, તો પછી તમારા શેરંડિયું થઈ ગયું ધોધ.
ના, મેં ઊભા થયા એમાં ધોવાનું તો ભાઈ હાથ તો મારા હાજા હી, બધું બાજુમાં જ લઈ ટેકનોલોજી.
અલ્યા હા હા હા, બધું બાજુમાં જ લઈને બેઠા, એમાં ઊંઘે ઊંઘે ધોવે.
આ જેવું મારા ભાઈ મંગાભાઈ, જેવું મને થયું ને
અલ્યા મોમા, મને તો હસું રહેતું નહીં, તમે વાત કરો હું ઘડી ગયા.
હા ભાઈ. હા.
લાલભાઈ, આ જેવું મને થયું ને એવું બે દાડા કોકના થયા ભેગું જ છે.
ઓવ. એવું છે? હે હા.
ખરેખર પણ અહીંયા બહુ તકલીફ આવી ગઈ.
ના ના ભાઈ, કોક દવા બવા લેજો અને કોક હે બાજરીનો રોટલો મોય દહીંમાં ભાજી અને થોડો કાઠો કરીને ખાવ તો આમ વ્યવસ્થિત લેવલ થઈ જાય.
કશું વાંધો નહીં, અમે બાજરી રોટલો બધું લાવીશું, પણ તમે જરા બાજરી ઘેર પડી તો તમે દળાઈ રાખજો.
હો. હા.
એવું છે?
હમ.
હારું હારું હારું. તાણે કોઈ કોઈ આમ જરૂર પડે તો કેવરાવજો હો પાછા.
હો.
જરૂર તો તમારી મારી પડશે બે દાડા પછી, બરોબર?
હા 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 હા, એ તો જે હોય તો તમારે અમારી
હશે ભાઈ, હેડો.
પણ આ તો તમે મારા પરમ મિત્ર, એટલે મેં તમને કીધું કે પેલો બાજરીનો લોટ તમે થોડો મારી તો ચિંતા ના કરો, તમારા માટે દળાઈ રાખજો.
પડે ને અમારે તમારી પડે તો રહેવાનું. હા હા, એ તો અમે ખાવા જુઓ અમારે એટલે દળાવવું તો પડશે ને.
હારું હારું. શિયાળો હો ભાઈ, શિયાળો.
કોણ? હા,
થોડું વધારે દળાવજો ને, જે ટોકામાં પાણી ભર રાખજો,
હારું.
એ હારું હારું.
પાણી પટી ના જાય.
ઓ નાવા ધોવા જોવો ને યાર.
એ રામ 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 ભાઈ હો.
હારું હારું.
હો, શાંતિથી કરો તમે તાર હો ટકમાં.
એ નાવાના તો પાણી નાવાના યુઝમાં તો નહીં આવે, પણ તમારે
અલ્યા મોમા,
હા લ્યા.
ડીબા જવા કોમમાં આવશે.
શું કે?
તમને અહીંયા ખબર પડતી નહીં, બરસ બરસ કરતા બરસમાં ખબર નહીં પડતી યાર.
બસ.
તારે એ વલ્લો રાતે મેં પેલો બીવરાયો હતો ને, તેરો એક દાંતા તોડવા નતો આવ્યો, એને બરસ કે હાર્યો.
ઓવા. ઓવો ઓવો. એ બળસ બળસ કરતો હતો ને. આ મગ આ બળસ બળસ શું કરે?
ઓવા. લે હેડો હેડો, મજા આવી ગઈ જબરજસ્ત.
મજા આવી. દોડો.
કશું વાંધો નહીં મંગા, તું ને તારો મોમો આ તો બે છે. તો આ તો મને મારી બાજરીનો રોટલો ના શેરડીઓ ને બેરડીઓ કરતા હતા ને, તમારો હાથ શેરડીઓ કરાવી નાખો. શાંતિ રાખો, હેડો બધા. હા. તો ભૂક્કા કાઢી નાખવાના છે.